સુરતથી લક્ઝરીયસ કારમાં બુટલેગરોનો દારૂ લઈ આવતો ખેપિયાને ઝડપી પડાયો હતો. ઇંગ્લિશ દારૂની 655 બોટલ મળી રૂપિયા 2,97,000નો દારૂ અને કાર મળી કુલ 6,57,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સુરતથી દારૂ મોકલનાર સહિત ભરૂચના 6 બુટલેગરોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ભરૂચ એલસીબીના પીઆઈ એમપી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીપી મલ્હોત્રા સહિત સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે લક્ઝરીયસ કારમાં ઇંગ્લિશ દારૂ ભરેલ અને હાઈવે ઉપરથી આવી અંકલેશ્વર થઈ ભરૂચ તરફ જનાર છે. જેવી બાતમીના આધારે પોલીસે કરજણ સિંચાઈ યોજનાના રેસ્ટ હાઉસ સામે વોચ ગોઠવી હતી. તે સમયે બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની 655 બોટલ મળી રૂપિયા 2,97,000નો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીએ કાર મળી કુલ 6,57,000ના મુદ્દામાલ સાથે ભરૂચના મલબારી દરવાજા જુમ્મા મસ્જિદ પાસે રહેતા મોહમ્મદ તોકીર ઉર્ફે રઈસ અબ્દુલ હમીદ શેખને ઝડપી પાડ્યો હતો. જ્યારે ઇંગ્લિશ દારૂનો જથ્થો આપનાર સુરતના કડોદરા ખાતે રહેતો સંજય પાટીલ સહિત ભરૂચના બુટલેગરો સંજય જોરા દેસાઈ, હિતેશ, વલીદ, રાજેશ ઉર્ફે શંભુ મિસ્ત્રી.